મારી સામુંડ સિવાય મારે કોઈની રજા ન હોય. હે બાપ, જ્યારે અમે ઉસાળા ઉતારવી ત્યારે મારી સામુંડની રજા લઉં છું, અને જ્યારે અહીંથી ઉસાળા ભરવી ત્યારે રજા લઉં છું. મારી સામુંડ દેવ સિવાય મારે કોઈની રજા ન લેવાની હોય. પણ ત્યાં તો પાંચ મોડીએ બાંધીને એટલું કીધું કે તો હાલ હવે જુનાગઢની માલપા તને જોવો છે ને તારી સામુંડને જોવી છે. આવડાયા હાથિયા ખાંભલ્યા લાવ્યા જુનાની માલપા. આવડા હાથિયા ખાંભલ્યાને પાંચ મોડીએ બાંધી અને સીમાડાની માથેથી જ્યાં લઈને હાલતા થયા ને સાહેબ, નાના ભાઈ ભરવાડ હતા, મોટા ભાઈ હતા, રબારી હતા, બધાએ માતાજી સામુંડની સામે એક શ્રદ્ધા રાખી અને અન્નજળનો ત્યાગ કરી દીધો. જોજે મારી જુનાગઢની માલિપા અત્યારે મુસલમાની રાજ હાલે છે, અને જ્યાં સુધી અમારો હાથીઓ ખાંભલ્યો એ પાસો ન આવે ને ઉસાળા સુધી, ત્યાં સુધી અનય ન ખપે ને જળય ન ખપે. પણ સાહેબ જુનાગઢની માલિપા લઈ ગયા, જેને હુંપડા જેવી દાઢી અને ગાદીની માથે આમ બેઠેલા હો. જઈ જેને કેબંધ કેડિયું, માથે આંટિયાળી પાઘડી, મેલા ઘેલા વસ્ત્ર સાહેબ, જઈ અને ઉભા રહ્યા. એટલે હોળ પગથિયાના હોનાના સિંહાસન માથેથી ઉભા થઈને મુસલમાની રાજાએ એટલું કીધું કે એક માલધારી, મને સલામ ભર, હે કે મને સલામ કર. પણ સાહેબ એકલો હતો ને, એને એક જ ડર હતો કે સાઉન્ડ સિવાય કોઈથી બીતો નતો. સાહેબ મને સલામ કર. પણ સાહેબ પાંચ મોડીએ બાંધેલો છતાંય એને એટલું કીધું, તું જે હોય તે સલામ કરું તો મારી સામુંડને કરું, સિવાય બીજાને ન કરું. સલામ ભરું તો મારી સામુંડ દેવને ભરું. હું જીવું ને ત્યાં સુધી છેલ્લા સુવાસે મારી સામુંડ સિવાય કોઈને નમ્યો નથી ને કોઈને નમીશ નહીં. બાકી તમે મને અહીં લાવ્યા છો એનું કારણ શું છે? પણ ત્યાં તો સાહેબ હોળ પગથિયાના હોનાના સિંહાસન ઉપરથી હુકમ છૂટી ગયો.